hardik patel આવ્યા ફરી એક્શનમાં, પોતાની જ ભાજપ સરકારને ધ્રુજાવી નાખી. જાહેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એવું કહ્યું કે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. હાર્દિક પટેલનું આ રૂપ જોઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ધ્રુજવા લાગ્યા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, હાર્દિક પટેલે વિરમગામમાં ઉભરાતી ગટરો અને ઘરમાં ગંદા પાણીને લઈ ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી આપી છે. આટલું જ નહીં, તેમણે વિરમગામ શહેરમાં ઉભરાતી ગટરો અને ઘરમાં ગંદા પાણી આવવા બાબતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે પત્રમાં લખ્યું છે કે જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો મારે પ્રજાની તકલીફો સાથે એક પ્રતિનિધિ તરીકે ખુલ્લીને ઊભા રહેવું પડશે. જરૂર પડે તો તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે. હાર્દિક પટેલે પત્રમાં શું લખ્યું? પ્રજાના આશીર્વાદથી ગુજરાતમાં સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે ચૂંટાઈને વિરમગામ વિધાનસભાના લોકોની સેવા કરવાનો અવસર મળ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તેમજ આપના નેતૃત્વમાં મારી વિરમગામ વિધાનસભામાં હજારો કરોડો રૂપિયાના કામો મંજૂર થયા છે અને લગભગ દરેક કામો પ્રગતિ હેઠળ છે. વિરમગામ શહેરમાં પણ બગીચા, લાઇબ્રેરી, ટાવર, તળાવનું બ્યુટિફિકેશન સહિત અનેક વિકાસના કામોની શહેરના લોકોને ભેટ મળી છે. વિરમગામ શહેરના વિકાસ માટે લોકોએ સ્વયંભૂ દબાણ હટાવવામાં પણ મદદ કરી છે. પરંતુ વિરમગામ શહેરના લોકોની મારી પાસે મહત્વની એક અપેક્ષા હતી કે વિરમગામ શહેરના ગટરના પાણી જે ઉભરવાની સમસ્યા છે તે સમસ્યાનું કાયમી માટે નિરાકરણ આવે, પરંતુ કોઈ કારણસર આ નિરાકરણ નથી આવી રહ્યું. વિરમગામ શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઉભરાતી ગટરને કારણે ઐતિહાસિક વિરમગામ શરમ અનુભવી રહ્યું છે. વિરમગામ શહેરના અનેક વિસ્તારોમાં ગટર ઉભરાવી આવતા પાણી સાથે ગંદુ પાણી મિક્સ થવું અને સ્વચ્છતા બાબતે લોકોની ખૂબ જ ફરિયાદો છે. વિરમગામ શહેરના લોકો સાથે મારી આ બાબતે મજબૂતાઈથી ઊભું રહેવું પડશે. લોકોને મારી પાસે આ બાબતે ખૂબ જ અપેક્ષાઓ છે. હું માનું છું કે વિરમગામ નગરપાલિકા પાસે કર્મચારીઓનો અભાવ છે, પરંતુ પ્રજાની સમસ્યાનું યોગ્ય નિરાકરણ નગરપાલિકાએ કરવું જોઈએ, એ થઈ રહ્યું નથી. જે વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું છે ત્યાં વિકાસના કામ પણ મંજૂર થઈ ગયા છે, ટેન્ડર પણ અપાઈ ગયું છે, છતાંય કોન્ટ્રાક્ટરો દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું નથી. આપ સાહેબ દ્વારા જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ તેમજ 11 કેવી અંડરગ્રાઉન્ડ લાઇનમાં કામોનું ભૂમિપૂજન પણ થઈ ગયું હતું. આજે તેમાં 7 મહિના થયા, પરંતુ 1% પણ કામ થયું નથી. વિરમગામ શહેરના જે વિસ્તારોમાં ગટર ઉભરાયું છે, ગંદુ પાણી મિક્સ થાય છે, તેનું જલ્દી યોગ્ય નિરાકરણ લાવવા માટે અમે જે કામો મંજૂર થયા છે તે કામો ઝડપથી પૂરા કરવામાં આવે તેવી વિનંતી કરી રહ્યા છીએ. વિનમ્ર સાથે જણાવવાનું કે મારે પ્રજાની તકલીફો સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભા રહેવું પડશે. જરૂર પડશે તો તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે અને લોકોને ભરોસો છે કે કાયમી કરવો પડશે. આશા રાખું છું કે મારી અને વિરમગામ શહેરના લોકોની જે ચિંતા અને તકલીફ છે તે સમજાવશો અને ઝડપથી વિશેષ આયોજન સાથે ટીમ મોકલીને કાયમી નિરાકરણ અમને કરી આપશો.